મિત્રો, કુડાસણના પ્રાઇમ લોકેશન ઉપર ફૂલ ફર્નિશ સાથેનો એકસો છન્નું વારનો બંગલો વેચવાનો છે. અને અહીંયા તમે જેવા અંદર એન્ટર થશો એવો ડ્રોઈંગ રૂમ, જે ખૂબ જ સ્પેશિયસ છે, અને ડ્રોઈંગ રૂમની બાજુમાં જ કિચન આપવામાં આવેલું છે. કિચન પણ ખૂબ જ સ્પેશિયસ અને છે, અને જોડે ચીમની પણ આપવાની છે અને ખૂબ જ, અને અહીંયા આગળ પણ ટેમ્પલ બી છે. અને અહીંયા આગળ એક બેડરૂમ પણ આપેલો છે. બેડરૂમ પણ ખૂબ જ સ્પેશિયસ છે. કોર્નર બેડરૂમ બેડ છે એટલે ખૂબ જ સ્પેશિયસ છે. અને અહીંયા આગળ તમને વોશયાર્ડ એરિયા જે છે એ તમે રસોડામાંથી પણ એક્સેસ કરી શકો અને આ રૂમમાંથી પણ એક્સેસ કરી શકો. ખૂબ જ ફૂલ સ્પેશિયસ છે. અને અહીંયા નીચેના તરફ કોમન અટેચ ટોયલેટ બાથરૂમ પણ આપેલું છે, એ પણ તમે જુઓ કેટલું મોટું છે. અને અહીંયાથી ઉપરના ફર્સ્ટ ફ્લોર ઉપર ફર્સ્ટ ફ્લોર ઉપર બે બેડરૂમ છે. બંને બેડરૂમ અટેચ ટોયલેટ બાથરૂમના છે અને ખૂબ સુંદર રીતથી ડિઝાઇન કરેલા છે. એનું ઇન્ટિરિયર અને લાઇટિંગ એટલું જોરદાર છે કે તમને જોતા જ મોઢામાંથી શબ્દ નીકળી જાય, વાવ. જો, અને સાથે બેડ મૂક્યા પછી પણ આટલી સ્પેસ મળી રહે છે, જે ઘણા મોટા બંગલાઓમાં તમને જોવા નથી મળતું હતું. અને અહીંયા એક છે અટેચ ટોયલેટ બાથરૂમ, અને આ રૂમમાં તમને બાલ્કની તો જોડે એક્સેસ કરવા મળી જ રહેશે. બાલ્કની પણ ખૂબ સ્પેશિયસ છે અને અહીંયા વોર્ડરોબ પણ વેલ ડિઝાઇન કરેલું છે. અને અહીંયા બીજી તરફ બીજો માસ્ટર બેડરૂમ છે. માસ્ટર બેડરૂમમાં તમને એસી પણ મળી જશે અને બાલ્કની પણ ખરી. અને અહીં બેડ મૂક્યા પછી પણ તમે જુઓ કેટલી સ્પેસ છે. અને અહીંયા જે અટેચ ટોયલેટ બાથરૂમ આપવામાં આવેલું છે એ ગ્લાસ ડોર સાથેનું છે. અહીંયા બાલ્કની પણ તમે જુઓ. અને આ બાજુનો જે પોર્શન જે ડિઝાઇન કર્યો છે એમાં તમે ટીવી મૂકી શકો છો, આ વોર્ડરોબ છે, ડ્રેસિંગ ટેબલ છે. અને ઉપરની તરફ બીજા માળે એક બેડરૂમ છે અને એ બેડરૂમમાં સ્ટોર રૂમ તરીકે ઉપયોગ અત્યારે કરવામાં આવે છે. અને આ બેડરૂમની અંદર પણ અટેચ ટોયલેટ બાથરૂમ તો છે જ, એટલે જો કોઈ નાનું ફેમિલી તો આવી રીતના સ્ટોર રૂમ તરીકે પણ ઉપયોગ કરી શકે છે. અને અહીંયા ઉપરની તરફ તમને ટેરેસ એક્સેસ થશે અને ટેરેસ પણ એટલો સ્પેશિયસ છે કે તમે ટેરેસ પર ગાર્ડન બી બનાવી શકો છો. તમે શાકભાજી, ફળ, ફૂલને જે વાવવું હોય એ પણ તમે વાવી શકો છો, ગાર્ડન મસ્ત બનાવી શકો છો. તો જે મિત્રો આ પ્રોપર્ટી ગમી હોય અને લેવા માંગતા હોય એ સ્ક્રીન પર આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો.